નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વ્યારા તાલુકાના ચીચબરડી ગામે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની અનોખી રીતે ઉજવણી કરાઈ. ચીચબરડી ગામે શાળા પ્રવેશોત્સવની ઉજવણીમાં પ્રથમ દિવસે સ્કૂલમાં પ્રવેશ મેળવનારા નાના ભૂલકાઓ તથા બાલવાટિકાના બાળકોને આદિવાસી પારંપરિક વાજિંત્રો ચાંગીયો ઢોલ વગાડી અને બળદગાડામાં બેસાડી નાના ભૂલકાઓને ગામમાં ફેરી ફરી અનોખી રીતે શાળા પ્રવેશ પ્રવેશ મહોત્સવની અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવાયો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયત કુટીર ઉદ્યોગ શાખાના અધિકારીશ્રીની અધ્યક્ષતામાં સાથે તાલુકા પંચાયત સભ્ય નિલેશ ગામિત, ડેપ્યુટી સરપંચશ્રી તથા ડેરીના મંત્રી સાથે પ્રાથમિક શાળાના પ્રિન્સિપલ તથા શિક્ષક શિક્ષકગણ, એસએમસીના સભ્ય અને ગામના વરિષ્ઠ આગેવાનો સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો સાથે મળીને ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાથે શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજી ચીચબરડી ગામ ખાતે શાળા પ્રવેશ મહોત્સવની ઉજવણી દરમિયાન તહેવાર જેવો માહોલ સર્જાયો હતો.